હિન્દુ ધર્મમાં બાળકના જન્મથી લઈને મૃત્યુ સુધી કુલ સોળ સંસ્કાર જણાવવામાં આવ્યા છે. આ સંસ્કારો પાછળ કેટલાક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો હોય છે. એમાંના એક બાળકોના કર્ણછેદન છે. હિન્દુ ધર્મમાં બાળપણમાં કર્ણછેદન કરવામાં આવે છે, જેને કર્ણવેધ સંસ્કાર કહેવામાં આવે છે. ચાલો જાણીએ કર્ણછેદનના વૈજ્ઞાનિક કારણો. બાળપણમાં બાળકોના કાન છેદાવવા પાછળ વૈજ્ઞાનિક કારણ છે. આપણા શરીરના વિવિધ સ્થળોએ એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે, જેના દ્વારા આપણે શરીરનું સંતુલન જાળવી શકીએ છીએ. કેટલીક બીમારીઓ પર નિયંત્રણ મેળવવાની ક્ષમતા આ પોઈન્ટ્સમાં હોય છે. આવો જ એક પોઈન્ટ કાનમાં હોય છે, જ્યાં કાન વીંધવામાં આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં પણ કર્ણવેધન સંસ્કારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માનવામાં આવે છે કે જેમના કર્ણવેધન સંસ્કાર થતા હોય છે તેમને અર્ધાંગવાયુ, ડાયાબિટીસ અને હર્નિયા જેવી ગંભીર બીમારીઓનો ખતરો ઓછો હોય છે. ખાસ વાત એ છે કે હિન્દુ ધર્મમાં બાળકોના કાન વિંધાવા જરૂરી માનવામાં આવે છે. બાળકના જન્મના સોળમા દિવસે અથવા પછીના ત્રણ મહિનામાં કાન વીંધવામાં આવે છે. બાળકના નામાંકરણની જેમ જ કાન વીંધવાનું પણ એક મહત્વપૂર્ણ ઉત્સવ માનવામાં આવે છે. બાળકોના કાન કેમ વીંધવામાં આવે છે? બાળકોના કાન વીંધવાના કારણ પાછળ આરોગ્ય સંબંધિત કારણો સાથે પરંપરા પણ એક મહત્વપૂર્ણ કારણ છે. એક્યુપંચર થેરપી અનુસાર કાન વીંધવાથી વિવિધ બીમારીઓનો ખતરો ઓછો થઈ જાય છે. બાળકો મોટા થાય તે પહેલા કાન વીંધવાથી તેમને ઓછો દુખાવો થાય છે અને અસ્વસ્થતા પણ ઓછી થાય છે. કેટલાક માતા પિતા બાળકોના કાન વીંધવા પાછળ સાંસ્કૃતિક અથવા પરંપરાગત મૂલ્ય માનતા હોય છે. ભારતીયો સાથે સાથે દુનિયાના ઘણા માતા પિતા તેમના બાળકોના કાન વિંધાવે છે. કઈ ઉંમરે કાન વીંધવા યોગ્ય? કેટલીક પરંપરાઓમાં બાળકોના કાન જન્મના તરત પછી વીંધવામાં આવે છે, જ્યારે કેટલાક માતા પિતા અન્ય કારણોસર પછી કાન વીંધવાનો નિર્ણય લે છે. જો બાળકનું આરોગ્ય સારું છે અને તેમાં કોઈ અન્ય જટિલતા નથી, તો જન્મ પછી કાન વીંધવાના વિશે ડોક્ટરની સલાહ લેવી યોગ્ય છે.
KarnVedhSanskar એ આધુનિકમાં ફેશન માટે નહીં પણ આરોગ્યની દ્રષ્ટિએ શ્રેષ્ઠ સુખાકારી માટે કરવામાં આવે છે. સોળ સંસ્કારોમાંથી એક આ કર્ણવેધ સંસ્કાર સામાન્ય રીતે જ્યારે બાળકનો જન્મ થાય એના એક વર્ષ પછી કે બે વર્ષ પછી કરવામાં આવે છે. વિશેષ કરીને જ્યારે બાળક માંદગીથી વધારે પીડિત હોય અથવા એની બુદ્ધિશક્તિ શ્રેષ્ઠ ન હોય ત્યારે આયુર્વેદ અનુસાર પણ આપણે એને કર્ણવેધ સંસ્કાર એટલે કાન વીંધવાની વિધિ કરવામાં આવે છે. શ્રેષ્ઠ કરીને એનું મસ્તિષ્ક, એનું જ્ઞાન અને જે સર્વશક્તિઓ છે એ એક બેલેન્સ રહે એ માટે કરવામાં આવે છે. સર્વપ્રથમ બાળક હોય તો એને પહેલો જમણો કાન પછી ડાબો કાન, જ્યારે દીકરી હોય તો એને પહેલે ડાબો કાન અને પછી જમણો કાન વીંધવામાં આવે છે. સર્વનું ભદ્ર કલ્યાણ થાય અને ધાર્મિક અવસ્થામાં એ જીવી શકે અને સર્વ પ્રકારે શ્રેષ્ઠ કૃપા પ્રાપ્ત કરી શકે એ માટે કાન વીંધાવવામાં આવે છે. અને વિશેષ કરીને જ્યારે મહિલાઓને માસિક ધર્મમાં કોઈ વધારે પીડા ન થાય એટલે કર્ણવેધ સંસ્કાર થકી પણ એને શ્રેષ્ઠ સુખાકારી પ્રાપ્ત થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયો જો આપને ગમ્યું હોય તો તેને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. નમસ્કાર.